પાદરા ખાતે શ્રી લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોથો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. લગ્નોત્સવ એ સામાજિક સંવાદિતા, આર્થિક બચત અને સમાજમાં જાગૃતિ લાવવાનું શ્રેષ્ઠ માધ્યમ છે. આજના સમયમાં લગ્ન પ્રસંગો ખૂબ ખર્ચાળ બની ગયા છે અને દેખાદેખીની ચક્કરમાં લોકો પર આર્થિક બોજો વધી રહ્યો છે. આવા સમયે પાદરા ખાતે શ્રી લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટના મેહુલ અમીન દ્વારા સતત ચોથા વર્ષે સર્વજ્ઞાતિના યુગલો માટે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ શ્રી લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટે એવા યુગલોને આગવું સ્થાન આપ્યું જેમના પરિવારમાં માતા પિતા નથી. આવી દીકરીઓના લગ્ન વિના મૂલ્યે યોજવામાં આવ્યા, જે સામાજિક સેવાનું ઉત્તમ ઉદાહરણ છે. આ કાર્યક્રમ પાદરા તાલુકાના ચાણસદ ગામે બીએપીએસ સભા હોલ ખાતે યોજાયો હતો, જેમાં હજારો લોકોની ઉપસ્થિતિએ કાર્યક્રમની શોભા વધારી. સતત ચોથા વર્ષે યોજાયેલા આ સમૂહ લગ્નોત્સવ પાદરા શહેર અને તાલુકામાં આકર્ષણનું કેન્દ્ર બન્યો. આ કાર્યક્રમને ન માત્ર આર્થિક બચતનું મહત્ત્વ સમજાવ્યું, પરંતુ સર્વ સમાજના એકતા અને સામાજિક સેવાનું પણ ઉદાહરણ પૂરું પાડ્યું. શ્રી લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ અને મેહુલ અમીનના આ પ્રયાસને સૌએ બિરદાવ્યો અને આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજાતા રહે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી.
મા લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોથો સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન ચાણસદ મુકામે રાખવામાં આવેલું છે. 10 યુગલોના, જે દીકરીઓના મા બાપ વિહોણી દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન મા લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. દરેક દીકરીઓને સારી રીતે ઘરમાં મેરેજ કરતા હોય એ રીતેનું આયોજન મા લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
કયું સમૂહ લગ્નોત્સવ છે અને કઈ રીતે કરવામાં આવતું હોય છે?
ચોથું સમૂહ લગ્ન મહોત્સવ છે અને આપણા ઘરમાં જે રીતે આપણે લગ્નનું આયોજન કરતા હોય એ રીતે જ આયોજન કરવામાં આવ્યું છે.
શું ઉદ્દેશ્ય છે આ સમૂહ લગ્ન?
હે?
શું ઉદ્દેશ છે આ સમૂહ?
બસ, સમાજમાં એક એવો મેસેજ જાય કે જે દીકરીઓને પરિસ્થિતિ ખરાબ હોય અને એમનું લગ્ન જીવન સારી રીતે સંપન્ન થાય એ જ અમારી પ્રાર્થના છે.